દેશના વિવિધ રાજ્યોમાંથી મોંઘી કાર ચોરી અને અન્ય રાજ્યોમાં સસ્તા ભાવે કાર વેચી નાખવાનું કૌભાંડ ઘણા લાંબા સમયથી ચાલતું હોવાની ફરિયાદો ઉઠી છે, જે અંગે પોલીસ મથકમાં જાણ કરવામાં આવી છે. જેના કારણે બોટાદ એલસીબી પોલીસે બાતમીના આધારે બોટાદના નાગલપરના તુલસી ઉર્ફે હિતેશ કાંજી ઠોડિયાને આઠ કાર સહિત એક કરોડ અને એકવીસ લાખ રૂપિયાના મુદ્દામાલ સાથે ઝડપી પાડી હવે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
મિલકત સંબંધી બનાવો અટકાવવા માટે સતત પોલીસ પ્રયત્નશીલ રહે એ માટે તમામ સૂચનાઓ છે. જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ બોટાદના કર્મચારીઓને એક હકીકત મળી હતી કે નાગલપુરનો તુલસીભાઈ કાનજીભાઈ ઠોળિયા નામનો વ્યક્તિ છે, એ ફોર વ્હીલ જે મોંઘી ગાડીઓ હોય છે એની લેવેચનું કામ કરે છે અને શંકાસ્પદ છે. જે આધારે એને ડિટેન કરી અને પૂછપરછ કરતા એણે અલગ અલગ જગ્યાઓ પરથી જે ચોરીની મોંઘી ગાડીઓ હોય એ મેળવી અને બીજાને વેચી દેવાની એ પ્રકારની એમો આચરી અને વાહનો ભેગા કરેલા. એ પૈકી પોલીસે તપાસ દરમિયાન કુલ આઠ ગાડીઓ, જેમાં એક કિયા, એક ક્રેટા, ત્રણ ફોર્ચ્યુનર અને સુઝુકી કંપનીની એક એસ ક્રોસ છે, એક બ્રેઝા અને એક બલેનો, એ રીતે કુલ અત્યાર સુધીમાં એક કરોડ અને એકવીસ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.
ગ્રામ પંચાયતની ચૂંટણીને અઢી વર્ષ વીતવા છતાં નર્મદા જિલ્લાના સાગબારા